વાડીઓ છે, આંબાની વાડીઓ છે. આપણા ગામડાનું કલ્ચર કે અમારે ચીકુની વાડીઓ, આંબાની વાડીઓ છે. તમને આજે હું દેખાડીશ. ચીકુ થયા છે, નાના નાના આવી ગયા છે. તમને આજે બતાવી દઉં હું. જોઈ લો ગાઈસ, બધી વાડીઓ ચીકુની છે, તમે જોઈ શકો છો. આ રોડ છે, બધી ચીકુની વાડીઓ છે. જો આંબા છે, આંબા ઉપર બી મોર આવી ગયો છે. જો આપુ આપુસ કેરી છે. મોકાસણ ગામે આજે આવ્યા છીએ અમે. મોકાસણ મોકાસણ ગામ છે, ગાંધીનગરમાં આવેલું છે. તમે જોઈ શકો છો ગાઈસ, આ ચીકુની વાડીઓ છે, જોઈ લો. ચીકુ છે જ, ચીકુની વાડીઓ જ છે. જુઓ. હમ આ રસ્તો સીધો કલોલ જાય છે. તમને આગળ ચલો બતાવું છું બીજું, ચાલુ રાખજો ગાઈસ. તો થોડી રિક્ષા આગળ લઈ લઉં, તમને ચાલુ બધું બતાવી દઈશ હું. જોઈ લો, આ ચીકુની વાડીઓ છે. આ એરંડા છે, આપણે ઈંડા કહે છે, સામે ચીકુ છે. તમે જોઈ શકો છો ગાઈસ, જોઈ લો, ભારત માતાનો ઝંડો છે. હમ જોઈ લો તમે ગાઈસ, આ બધી ચીકુ છે. કલોલની નજીક. આપણે ઘઉંની ખેતી, ઘઉં ઘઉં કહે છે, ઘઉંની ખેતી છે. આ ભેંસ માટે લસકો છે, આ ઘઉં છે, એરંડા છે. તમે જોઈ લો છો ગામ. આ એ ભેંસ માટે જાર વાયેલી છે, નાના લીલી મકાઈ છે.
જોઈ લો, આ આપણું ગામ છે. જો આ તલાવ છે, જોઈ લો, તમને તલાવ બી દેખાશે. જેને પાણીની કમી હોય એ ગુજરાતનો સંપર્ક કરો. ગુજરાતમાં તો પાણી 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 જ હોય. આ બાદોલ ગામ આવ્યું ગાઈસ, બાદોલ ગામનો ગેટ છે, જોઈ લો. જો ગાઈસ, જોઈ શકો છો તમે, તમે જોઈ શકો છો તલાવ, તલાવ જોઈ શકો છો. સાફ સુથરો કોમ થઈ ગયો છે, હવે કઈ કચરો બચરો ના દેખાય. મુક્તિધામ છે, હર હર મહાદેવ હર. આ નાનો ગલ્લો છે. હમ જોઈ લો ગાઈસ, તમે જોઈ શકો છો. શેર કરાવું છું તમને આજે, ધીમે ધીમે રાગે રાગે બતાવતો રહીશ કે મારાથી કેટલું તમને ગુજરાત બતાવવું એટલે હું બતાવતો રહીશ. ધીરે ધીરે આગળ જઈશ એમ બતાવીશ તમને. આ રૈણના ઝાડ છે, જોઈ લો. આ બધી રૈણ રૈણ કે છે, રૈણના ઝાડ છે. એની સીઝન આપણે રૈણ ભાઈ ફળ આપે છે, જોઈ લો. જોન આવેલી છે. આમાં કલોલનો રસ્તો આવી ગયો છે, કલોલનો જે હાઈવે તમે જોઈ શકો છો ગાઈસ. આ મંદિર છે, કલોલથી માણસા જઈએ એ રસ્તો છે. આમાં રસ્તો છે કોઠા, કોઠા બી ધામ આવે છે આ રોડ ઉપર. ભાઈ આબુ અંબાજી બી જવાય આ રોડથી, કલોલથી. પપૈયાની ખેતી છે, જુઓ પપૈયા, પપૈયા જોઈ લો ગાઈસ, હું બધું બતાવું છું. હા, જોઈ લો જોઈ લો જોઈ લો. રાગે રાગે બતાવતો રહીશ ગાઈસ તમને. હનુમાન દાદાનો આજે મંગળવાર છે એટલે હનુમાન દિવસ, હનુમાન દાદાનું મંદિર બતાવીશ. જોઈ લો જોઈ લો જોઈ લો. આમળાની ખેતી છે, આમળા બી વાયા છે, જોઈ લો. હજુ આમળાના પાંદા ખરી ગયા છે પણ આમળા છે, તમે જોઈ શકો છો ગાઈસ. જે આપણે એનું અથાણું, અથાણામાં કામમાં આવે છે, શરીર માટે, બાલ માટે કામમાં આવે છે. તમે જોઈ શકો છો ગાઈસ. મારાથી જેટલું તમને બતાવું, હું ફરીશ એટલું તમને બતાવીશ. ધીમે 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 ફરતો રહીશ, એમ બતાવતો રહીશ તમને કે તમે બી આવવાનું પસંદ કરો કે ગુજરાતમાં ફરવું જરૂરી છે એમ. તમને મોટું હનુમાન દાદાનું મંદિર બતાવું છું. ત્યારે આપણે ભાદોલથી મેન રોડ ઉપર ચડ્યા છીએ, એમાં કલોલ સાઈડ જઈએ છીએ. હવે સઢવ ગામમાં જવાનું મારે. જો અમારી ગાયો ભેંસો બધું છે, જો જોઈ લો ગાઈસ, દેખાય છે, જોઈ લો ગાયો ભેંસો બધું છે ને. અમારે કુંભાર છે, જો માટલા બાટલા બધું તૈયાર કમ્પ્લીટ બધું દેખાય છે તમને. આવું બધું અમારું ગુજરાત એટલે ગુજરાતની અમારે વાત ના થાય. અમારે ગુજરાતમાં રહેવું બહુ અમને ગમે છે. અમે ગુજરાતી છીએ, અમને ગર્વ ગર્વ છે કે અમે ગુજરાતી છીએ, ગર્વ છે. જોઈ લો, દેખાય છે ગાઈસ, સરગવો છે, સરગવો, સરગવાની ખેતી છે, જોઈ લો. નજીક બતાવું, આ સરગવો છે, સરગવાની ખેતી છે.
આપણે મને ગર્વ છે કે હું ગુજરાતી છું. અમને બહાર બહાર વિદેશમાં ફરવું ગમતું નહીં, એવું તમારે ગુજરાતમાં ફરવું અમને બહુ ગમે એમ. આપણે મંદિરે આવી ગયા છીએ હનુમાન દાદાનામાં. જોઈ લો ગાઈસ, હનુમાન દાદાનું મંદિર છે, જોઈ શકો છો. મંદિરનો ગેટ બંધ છે લાગે છે. આજે મંગળવાર છે, દર્શન તમે કરી લો ગાઈસ. હનુમાન દાદાના મંદિરે ઊભો છું હું. તમે માણસા બાજુથી આવતા હોય તો સઢવ ગામનું ચોકડી પડે ત્યાં આગળ તમને ખમણ નાસ્તો મળી જશે. જોઈ લો ગાઈસ, તમારે નાસ્તા નાસ્તાની સુવિધા છે. અહીંથી સીધું માણસા જવાય, માણસા, અંબાજી, આબુ, હા સીધો કલોલ જવાય. આમ કલોલ. નાસ્તાની સુવિધા સારી છે, જોઈ લો. હનુમાન દાદાનું કેટલું મંદિર મોટું છે જોઈ લો. પંડિત પૂજારી છે ને. જય દાદા હનુમાન દાદા, આજ રાખજો. ચલો ગાઈસ, ફોન મૂકું છું. જય માતાજી. નવા નવા વીડિયો બતાવતો રહીશ તમને, જે આદેશ તમને વીડિયો હું બતાવીશ. ચલો જય માતાજી.